I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music's been my reminiscence.
દોસ્તો, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાલક પકોડા બનાવીશું, જે આપણે ઉત્તર ગુજરાતમાં આવેલું પાલનપુર સિટી છે ત્યાંનું એક પ્રખ્યાત છે, એ આપણે આજે બનાવીશું. અને તમે આ વિડીયો મારો છેક સુધી જોજો, એ જેના કારણે તમને ખબર પડે કે આ કઈ રીતે બને છે અને તમે પણ ઘરે બનાવો અને ટ્રાય કરો. તો ચાલો આપણે બનાવી લઈએ. જો એના સાથે ખવાતી કઢી આપણે પહેલાં બનાવીશું. એમના માટે આપણે આ મિક્સર જાર લઈ લીધો છે અને એના માટે આપણે જે તીખા લાલ મરચાં આવે છે ને એ મરચાં લઈશું આપણે. અને મિક્સરમાં આપણે એક ચટણી બનાવવાની છે, એ ચટણી બનાવી લઈશું. અને આદું લઈશું, આદું નાખી દઈશું આપણે. અને આપણે આ કોથમીર છે એ પણ આપણે નાખી દઈશું. અને જો તમે લસણ ખાતા હો ને તો આમાં લસણ નાખી શકાય છે અને લસણ નાખો તો સારું બને છે. અમે નથી ઉપયોગ કરતા એટલે મેં નાખ્યું નથી. હવે આપણે એને ક્રશ કરી લઈશું. જો આપણી ચટણી પીસી લીધી છે આપણે પાણી નાખીને. હવે આપણે કઢી માટે આપણે બેસન લઈશું. આમાં દહીં નાખવાનું હોતું નથી, બેસનમાંથી જ બને છે અને આ કઢી અલગ જ હોય છે. હવે આપણે ચણાનો લોટ લઈ લઈશું 2-3 ચમચી જેટલો. હવે એમાં થોડું થોડું પાણી નાખી અને આપણે એક બેટર બનાવી લઈશું. થોડું થોડું નાખીશું એટલે આમાં ગાંઠો પડી ના જાય. જો આમાં હવે પાણી નાખી અને આપણે સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. અને હવે આપણે ચટણી વઘારી લઈશું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે એમાં આપણે રાઈ નાખી દઈશું અને રાઈ તતડે એટલે આપણે જીરું નાખીશું અને હવે એમાં હિંગ નાખી દઈશું. અને આપણે જે આ ચટણી બનાવી હતી એ ચટણીનો વઘાર કરી લઈશું આપણે. હવે એને સરસ સાતળી લેવાની છે અને મરચાંને બધું ચડી જવા દેવાનું છે. અને થોડું ઉકળે એટલે પછી આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું એ અંદર નાખી દઈશું. હવે આ પાણી થોડું નાખી દઈશું આપણે અને હવે ઉકળવા દઈશું. આપણું આ બેટર ઉકળી ગયું છે. હવે આપણે આ જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું એને આવી રીતે આપણે બરાબર હલાવી અને પછી અંદર નાખીશું અને ધીમે ધીરે નાખીશું એટલે આપણે એને ગાંઠો પડી ના જાય. અને ચમચી કે આવા મિક્સર જે આવું આવે છે એનાથી હલાવતા રહીશું.
એકદમ નાખી દઈશું તો આપણે બેસન નીચે બેસી જશે અને ગાંઠો પડી જશે, એટલે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે થોડું થોડું નાખીને. અને જો મિક્સર હવે આપણને જાડું લાગે થોડું, તો આપણે એમાં થોડું પાણી નાખી દઈશું. હવે આ હલાવતા રહીશું આપણે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હળદર નાખી દઈશું થોડી. આમાં લીલા મરચાંનો જ આપણને તીખાશ આવે છે અને નાના જે લવિંગિયા મરચાં આવે છે તીખા, એ જ લેવાના છે. એનાથી આપણને આ કઢીનો ટેસ્ટ ખૂબ જ આવશે. અને જે આપણે પાલકના પકોડા બનાવીશું એમાં આપણે કશું જ નાખવાનું નથી, ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ નાખવાના છે. ચાલો ત્યારે આ કઢીને આપણે હવે ધીમે ધીમે ઉકળવા દઈશું અને હવે આપણે પાલકના પકોડા બનાવવા માટે તૈયારી કરી લઈશું. જો આપણે આ પાલક છે તે ધોઈ અને સરસ ઝીણો સમારી અને ધોઈ લીધો છે. હવે લઈ લઈશું આપણે. પાલકને એકદમ ઝીણો સમારવાનો છે, જો મોટો મોટો રાખવાનો નથી. જો મોટો રાખીશું તો પછી આપણા જે આપણા પકોડા છે એ બનશે નહીં સારા. આની અંદર આપણે હવે મીઠું નાખી દઈશું અને હાથેથી બરાબર આમ મસળી લઈશું, મિક્સ કરી લઈશું બધું. અને હવે આપણે આ જે એક બાઉલ ભરીને લોટ લીધો છે એ થોડો થોડો નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આમાં વધારે લોટ નથી નાખવાનો, પ્રોપર આપણે જે પાલક છે એમાં કોટિંગ આવી જાય ત્યાં સુધી જ આપણે લોટ નાખવાનો છે. જો આપણે આ ચણાનો લોટ નાખીને આવું બેટર બનાવી લીધું છે અને બહુ ઢીલું કરવાનું નથી. અને જો લાગે આપણને એવું કે બહુ કાઢું છે અને આપણા પકોડા પડતા નથી તો થોડું એકાદ ચમચી જેટલું પાણી નાખીશું, વધારે પડતું નાખવાનું નથી. અને ક્રિસ્પી બનાવવાના છે, જેમ આપણે કુંભણિયા મરચાં હોય છે ને, કુંભણિયા મરચાં નહીં પણ આપણે કુંભણિયા જે ભજીયા હોય છે ને એવા નાના નાના પાડવાના છે આપણે. તો જો આ સ્ટેજમાં આપણે એક ચમચી જેટલું પાણી નાખીશું. થોડું મને બેટર છે ને એ જાડું લાગે છે. હવે એને હલાવી લઈશું બરાબર. અને હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એના પકોડા તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે હાથની મદદથી આવી રીતે નાના નાના પાડી લેવાના છે આપણે. અને આમાં કંઈ શેપ સરખો હોય ને એ આમ અનઇવન શેપ હોય છે. અને આ એકદમ સરસ તેલ ઉકળે એટલે જ આપણે પાડવાના છે.
જો આવી રીતે આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી હવે તળવાના છે. આપણે ધીમા તાપે તળી લઈશું. જો આપણા બધા જ પકોડા તળાઈ ગયા છે અને બાજુમાં કઢી પણ સરસ ઉકળી ગઈ છે અને બની ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. અને આપણે આની જોડે મરચાં ખવાય છે તળેલા, મરચાં પણ થોડાક નાખીને તળી લઈશું આપણે. મરચાં પણ થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી દઈશું. જો આપણે પહેલાં પકોડા લઈ લઈશું અને સર્વ કરી દઈશું. અને આપણે જે કઢી બનાવી હતી એ કઢી એના ઉપર નાખી દેવાની છે. આપણે આવી રીતે સર્વ કરવામાં આવે છે. અને આપણે જે મરચાં તળ્યા હતા એ મરચાં લઈ લઈશું અંદર. અને આ આપણે પાઉં જોડે સર્વ કરવામાં આવે છે, તો આપણે પાઉં લઈ લઈશું. અને આના ઉપર એક મસાલો છાંટવામાં આવે છે, એ મસાલો બનાવી લઈશું આપણે. એક વાટકીમાં આપણે ચાટ મસાલો લઈશું અને સંચળ મીઠું લઈશું અને મરચું પાવડર લઈશું આપણે, અને બધું મિક્સ કરી લઈશું અને એ આપણે પકોડા ઉપર છાંટી લઈશું. તો આપણો પાલનપુરનો પ્રખ્યાત પાલક પકોડા અને કઢી તૈયાર છે. અને જો તમારા સ્ટેટમાં શું પ્રખ્યાત હોય છે, દરેક સ્ટેટમાં પ્રખ્યાત હોય છે, તો એ મને કોમેન્ટમાં જણાવજો. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music's been my reminiscence. That's